નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કોમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓની ફી બાબતે અને એક્સટર્નલ પરીક્ષાના પરિણામમાં વિલંબ બાબતે આજે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે in charge vice chancellor professor Dhanesh પટેલની રજૂઆત કરવામાં આવી. મહારાજા sayajirav યુનિવર્સિટીમાં આ વર્ષથી ટેકનોલોજી ફેકલ્ટીમાં કોમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટમાં સેલ્ફ ફાઇનાન્સની શરૂઆત કરવામાં આવી, જેમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ સાથે ફીમાં અન્યાય જોવા મળ્યો. તેમનો ફીના માળખામાં ટ્યુશન ફી ઓછી જણાય છે, જેની સરખામણીએ અને ફીમાં વધારો જણાય છે, જે ખૂબ ગંભીર બાબત છે, જેના કારણે આ વિભાગના વિદ્યાર્થીઓ MY SY શિષ્યવૃત્તિ, ટીએફ ડબ્લ્યુએસ સ્કીમનો પૂરતો લાભ લઈ શક્યા નથી. જેથી યુનિવર્સિટી સત્તાધીશો આ વિષયને તાત્કાલિક ધોરણે ગંભીરતાથી લઈ નિરાકરણ લાવવામાં આવે. આ વર્ષની પ્રથમ એક્સટર્નલ પરીક્ષાને પિસ્તાલીસ દિવસથી વધુ સમય થઈ ગયો હોવા છતાં પણ હજુ સુધી પરીક્ષાના પરિણામ જાહેર કરવામાં આવ્યા નથી. આ મુદ્દાને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલરને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જો આગામી બે દિવસમાં નિરાકરણ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટીની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને અ, બે દિવસ પહેલાં એક જાણ થઈ હતી કે ટેકનોલોજી ફેકલ્ટીની અંદર વિદ્યાર્થીઓ સાથે, વિદ્યાર્થીઓના હિત સાથે ચેડા થઈ રહ્યા એવું લાગી રહ્યું હતું. ત્યારે વાત કરીએ તો ટેકનોલોજી ફેકલ્ટીના કોમ્પ્યુટર સાયન્સના ડિપાર્ટમેન્ટની અંદર આ વર્ષથી સેલ્ફ ફાઇનાન્સ કોર્સ શરૂ કરવાની અંદર આવ્યો છે, જેની અંદર વિદ્યાર્થીઓને ટ્યુશન ફી, વાત કરું તો ડિપાર્ટમેન્ટની એજ્યુકેશન ફી એક લાખથી પણ વધારે લેવાની અંદર આવે છે. ત્યારે વિદ્યાર્થીઓની એક લાખની સામે વિદ્યાર્થીઓની ટ્યુશન ફીની અંદર માત્ર ત્રણ હજાર જેટલી રકમ મૂકવાની અંદર આવી છે. જ્યારે આપણે વાત કરીએ તો ગવર્મેન્ટની ટ્યુશન ફીના રિફંડના, જે ગવર્મેન્ટની સ્કીમ છે એની અંદર વિદ્યાર્થીઓને ટ્યુશન ફી રિફંડ મળતી હોય છે, તેની અંદર આ લોકોએ ક્યાંક ને ક્યાંક ઓછી સંખ્યા લખી છે. તો અમારી રજૂઆત હતી કે વિદ્યાર્થીઓના હિતની અંદર અને યુનિવર્સિટી વિદ્યાર્થીઓના હિતની ચિંતા કરે, અમારા કરતાં પહેલાં યુનિવર્સિટી આ મુદ્દાને સોલ્વ કરે, અ, પરંતુ યુનિવર્સિટીના ક્યાંક ને ક્યાંક કાન અને આંખ પણ બંધ છે એવું અમને લાગી રહ્યું છે. ત્યારે આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા સખત એની રજૂઆત કરવાની અંદર આવી છે અને વિદ્યાર્થીઓનું આવું અહિત ક્યારે પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સાખી નહીં લે. આવનારા સમયની અંદર આ મુદ્દાનું સોલ્યુશન કરવાની અંદર નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ આની અંદર ઉગ્ર આંદોલન કરવાની પણ જરૂર પડશે, તો જરા પણ સંકોચાય નહીં એવું આપ સૌને તમારા સમક્ષ ખાતરી આપું છું.
આમાં એવું છે કે સાહેબ, કે આ self finance course computer science અને એન્જિનિયરિંગમાં શરૂઆત થયો અંડર ગ્રેજ્યુએટમાં. એ સેલ્ફ ફાઇનાન્સ કોર્સ છે. સરકારી ધારાધોરણ નિયમ મુજબ ફી રેગ્યુલેટરી કમિટીના અનુસંધાનમાં આ અમે ફીસ જે છે એક લાખ પાંચ હજાર પાસ કરેલી છે, એ પ્રમાણે ફી લીધી છે. એમનો જે મુદ્દો હતો કે ફીનું જે બાયફર્કેશન હોય યુનિવર્સિટી આધારિત હોય છે અને એમાં જે બાયફર્કેશનમાં ત્રણ હજાર ટ્યુશન ફીસ છે. હવે એ એઝ અ ડીન તરીકે અમે યોગ્ય જગ્યાએ એને મૂક્યું છે અને યુનિવર્સિટીમાં આવ્યું છે અને યુનિવર્સિટીમાં આવ્યા પછી અમે જે કંઈ નિયમ મુજબ હશે એ બધું અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું એના માટે. જ્યાં સુધી વિષય છે, બીજો વિષય એમનો હતો કે અ, આપણે રિઝલ્ટ બાબતે રિઝલ્ટ મોસ્ટલી નેક્સ્ટ વીકમાં બધા આવી જશે એવા અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું. અમારા તરફથી પૂરેપૂરી તૈયારી છે. અને તે હા.
સાહેબ, યુનિવર્સિટીનો એક નિયમ એવો બહાર પાડેલો છે કે કોઈ પણ એક્ઝામ હોય એને ફોર્ટી ફાઇવ ડેઝની અંદર રિઝલ્ટ ડિક્લેર કરી દેવામાં આવે, પરંતુ અનેકવાર વિદ્યાર્થીઓ આંદોલન કરે, પછી યુનિવર્સિટી જાગે, પછી એ પરિણામ આવે, તો ક્યાંક યુનિવર્સિટીને કેમ આવું વાર લાગે છે?
ના, એમાં શું હતું કે એમની જે પરીક્ષા હતી આઠ ડિસેમ્બરે પતી હતી, બરાબર છે? એમનો જે છેલ્લો વાયવા અને સંજોગો વરસાદ કશુંક ના થઈ શક્યું, પણ આ વખતે હું પૂરેપૂરી બાંહેધરી આપું છું કે જેટલું બને એટલું રિઝલ્ટ અમે બધાનું જલ્દી ડિક્લેર કરી દઈશું.